અત્યારે ખાણીપીણીને હિસાબે પેટના રોગોનું પ્રમાણ બહુ વધી ગયું છે. આપણે ઘણી વખત એસિડિટી બહુ થતી હોય, પછી ગેસ આમ થતો હોય, પેટ આમ ફૂલાઈ જાય, ગેસ આમ ઊંધો ચડતો હોય, ગેસના હિસાબે માથું દુખતું હોય, પછી કબજિયાત રહેતો હોય, પિત્ત થતું હોય, આ બધા છે ને પાચન શક્તિના રોગ છે. એટલે આવું બધું થાય ને એટલે આપણે તરત ડૉક્ટર પાસે દોડીએ અને ડૉક્ટર એસિડિટીની દવા આપે એટલે 2-3 દિવસ થાય એટલે મટી જાય. પણ આ વસ્તુ કાયમી મટાડવું હોય ને તો એના માટે આયુર્વેદિકમાં આનો ઉપચાર હોય. આયુર્વેદિકની અંદર એક ગોળી આવે છે, એ ગોળી 60 ગોળીનું એક પેકિંગ આવે અને એવા 3 પેકિંગનો કોર્સ કરવાનો હોય આયુર્વેદિકમાં, એટલે 100% મટી જાય. પ્યોર આયુર્વેદિક નેચરલ ગોળી છે અને આયુર્વેદિક ગોળી રિઝલ્ટ થોડુંક મોડું પડે 10-12 દિવસે, પણ એસિડિટી, ગેસ, પેટનું ફૂલાઈ જવું, ઊંધો ગેસ ચડવો, એના હિસાબે માથું દુખવું, એસિડિટીને હિસાબે માથું દુખે, ગેસને હિસાબે માથું દુખે, પિત્ત થતું હોય, આ બધી વસ્તુ, કબજિયાત, આનો 100% આયુર્વેદિક ઈલાજ છે. અને જે ગોળી 60 ગોળીનું પેકિંગ આવે છે અને 3 પેકિંગનો કોર્સ કરવાથી 100% મટી જાય. આ ગોળી મંગાવવા માટે ભીખાલાલ, મારો ફોન નંબર છે 9428039071. આ ભીખાલાલે અજમાવેલી છે. મને આ બધી વસ્તુ હતી અને મને સંપૂર્ણ સારું થઈ ગયું છે. તો કોઈને પણ જોતી હોય, મંગાવી હોય તો ગમે ત્યારે મને ફોન કરીને મંગાવી શકે છે.